શહેરના અમરનગર રોડ પાસે રહેલા અને સાડી ઉદ્યોગ સાથે જોડાયેલા ફ્રેનિલભાઈ ઝવેરભાઈ બુચડાએ જેતપુર શહેર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલ કે અયાઝ ઇસ્માઇલભાઈ બાલાગામી પોતાને ત્યાં ડ્રાઈવર તરીકે નોકરી કરતો, જેને ચાર માસ પહેલા નોકરીમાંથી છૂટો કરી દીધેલો હતો. તે વારંવાર મારી ગેરહાજરીમાં મારા ઘરે પાડ્યો પાથર્યો રહેતો તેવું મારા પડોશીએ મને જાણ કરેલી, જેની તપાસ કરતા આ બધું સાચું નીકળ્યું હતું. આજે અમારે પરિવારને દીવ ફરવા જવાનું હોય, વહેલી સવારે આ અયાઝ અમારા ઘરે આવતા મેં તેને પૂછ્યું તો શું આવ્યો છો? તો મારી પત્નીએ કહ્યું કે તે પણ આપણી સાથે દીવ આવશે, મેં તેને બોલાવ્યો છે. આ બાબતે મારે મારી પત્ની અને અયાઝ સાથે બોલાચાલી થતાં અયાઝ મને ઢીકાપાટુનો માર મારવા લાગેલ. તેનો પ્રતિકાર કરતા મારી પત્નીએ મને પકડી લીધેલ અને અયાઝે મને છરી મારી દીધેલ. વધુ મારથી મને મારા પાડોશીએ બચાવેલ, ત્યાંથી ભાગી છૂટી હું જેતપુર સરકારી હોસ્પિટલમાં સારવાર લેવા પહોંચેલ. ત્યાં મને અમારા પડોશીનો ફોન આવેલ કે તમારું એક્ટિવા તમારા પર હુમલો કરનારો માણસ લઈને નાસી છૂટ્યો છે. પરાયા માણસ સાથે સંબંધ રાખી મારા પર હુમલો કરવામાં મદદગારી કરનાર મારી પત્ની અને છરી મારનાર અયાઝ સામે કાયદેસરની કાર્યવાહી કરવા ફરિયાદ નોંધાવેલ છે. સંવાદદાતા વિજય શર્મા, ક્રાઇમ પડકાર ન્યૂઝ, જેતપુર.